શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને પાણી ન આપે, મર્યા પછી ગંગા જળ પાય, ગંગા જળ પાય, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને રોટલો ન આપે, મર્યા પછી લાડવા ખવાય, લાડવા ખવાય, આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપને ઘરમાં ન રાખે, મર્યા પછી ફોટા પૂજાય, ફોટા પૂજાય, આ તો કેવો અન્યાય છે. જીવતા મા બાપ તો કોઈને ન જોયતા, મિલકતના ભાગલા પડાય, ભાગલા પડાય, આ તો કેવો અન્યાય છે. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. સાંઈ મંડળ તો એમ કહે છે, જીવતાની સેવા કરો, સેવા કરો, એ તો સાચો રિવાજ છે. તાની સેવા કરો, સેવા કરો, એ તો સાચો રિવાજ છે, એ તો સાચો ન્યાય છે. દુનિયાનો આ કેવો રિવાજ, કેવો રિવાજ, આ તો કેવો અન્યાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.